बरसात के मौसम में तन्हाई के आलम में मैं घर से निकल आया, बोतल भी उठा लाया हूँ। अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो, भरी बरसात में पी लेने दो।
વાહ દોસ્તો, તમે જોઈ શકો છો કે આ બંસીભાઈ છે જે પાંચ વર્ષથી રસ્તા ઉપર રહે છે અને બે વર્ષથી તેણે વાળ ભી નથી કપાવ્યા. આમ જુઓ તમે કેવા થઈ ગયા છે. હે બંસીભાઈ, તમારા વાળ કાપવાના છે આપણે, તમને એક નવું જીવન આપવાનું છે. ક્યાં નામ હે આપકા?
મારા વિમલ બંસી
तंबाकू खाते हो? क्या नाम है आपका? બંસી. कहाँ रहते हो?
કાકા માંડવ એટલે અંબેરામાં આવો ને, કિન્ના રોકે છે ને, કિન્ના રોક તમે જાઓ ને, તમે પંચરની દુકાન છે ત્યાં હોઈ એમ
हाँ हाँ હા હા. તો હોવાનું ક્યાં તમારે? રોડ ઉપર
ત્યાં માંડવ એમ. હા,
એવું? એ એકલા રહો છો કે કોઈ ફેમિલીમાં?
એટલે બે બે બેન છે, અને એના લગ્ન થઈ ગયેલા છે.
હા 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 હા.
મોટો ભાઈ છે, એના બી લગ્ન થઈ ગયેલા છે. એક કોઈ એક છોકરો છે. ને મને હા, મારે અમારા ભાઈ ભાઈનું બને નહીં.
કોયરીને છોકરો છે. તો તમે કેમ રોડ ઉપર રહો છો? બનતું નથી. તો તમારા મમ્મી
મમ્મી પપ્પા થઈ ગયા.
ઓફ થઈ ગયા છે, ભાઈ ને બેન રહી છે
બે એક એક હરાજનમાં છે.
અડાજણમાં રહી છે. તમને કોઈ રાખતા નથી?
અમારું બેન મારું બને નહીં એટલે
બને નહીં એટલે ભાઈની સાથે બી નહીં બનતું.
મોટા ભાઈને એટલું બધું બને. મોટા ભાઈ કેમ વાંધો નહીં આવે,
કેમ? એને શું વાંધો આવે છે? હા
એનું કહેવા પર મેં ચાલ્યો નહીં ને એટલે ભાઈ. અને જે કામ ધંધો કરતો હતો ને એ કામનો મને કરવા લઈ જતો હતો, અને એવું કરતો હતો જે મેં કામ કરતો હતો ને એમાં જે મને વાપરવા મળતા હતા ને એની આપતો એ લઈ લેતો.
હા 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 હા.
બિલ કરતા ને કાપડનું બિલ સંચાલન ચાલુ ને એના બિલ પસારે ને એમાં કામ કરું છું.
કાપડની મિલમાં? હા હા હા. તો તમને નહીં રાખ્યો એને?
મોટા ભાઈ અહીંયા બની નહીં ને જમીને મારું, કેમ કે મેં પીને એને ગમે નહીં.
તો દારૂ પીવા એ સારી વાત થોડી કહેવાય કાકા.
હવે તમે બરાબર છે, એટલે મા બાપ હતા ને બચપનથી મા બાપ બચપન
એમ નહીં, તમારી જિંદગી બગડી જાય, ખબર છે ને?
એમ તમારી વાત લાખ રૂપિયા છે મોટા ભાઈ, મેં નાની બોલું, તમે હારા માનું કહી છે.
હા,
આ મા બાપ બચપનથી આડે પાડી ગયો, શું કરવાનો કહો?
એ તો વાત બરોબર છે, પણ અત્યારે હજી તમારી ઉંમર કેટલી છે?
અરે ભાઈ ભાઈ ભગવાન કોલ એને મમ્મી પછી મને મને ખબર નહીં એમ માની
કેટલી છે તમને નથી ખબર? મને પાંત્રીસ ચાલીસ વર્ષના હોય એવું લાગે.
તમને ઉંમર આવી લાગે.
આ વાળ ને દાઢીને કેદી કપાવવાનું છે?
હે,
આમ જો તો તમારા વાળ કવડા કવડા છે. હે, આ વાળ તો જો ભૂસડું થઈ ગયું.
અમે પહેલેથી એવું રાખવું જ નહીં.
તો એ આ સારું થોડું લાગે. કોઈક તમને જોવે ને તો, નાના છોકરા જોવે ને તો તમને જોઈને પછી બી જાય, બાવા જેવા લાગીએ.
હા, મને ખબર છે. મને એકવાર એકવાર તમે એકવાર તમે બોલે બરાબર કીધું.
હે ને?
આવા માણસ
તમારે વાળ કાપવાના છે?
આપા લાગે બીજું
હું કાપી દઉં, હાલ છે?
આપી લાખ મારે નાખીએ
એટલે ઓલું તમને કોઈ જોવે તો ખરાબ ન લાગે એમ. તમને આ જોઈને છોકરા બી જાય કે આ ભાઈ કેવા છે એમ, તમે રોડ ઉપર રખડો છો.
ના તમારી વાત તમે જે તમે તમે જે કહો છો ને બધું એ બરાબર છે, પૂરામાંથી જતો છે.
એટલે જ ને તમારી જિંદગી બદલતી હોય તો અમે થોડો પ્રયત્ન કરીએ એમ. દારૂ નહીં પીતા હવે હો ને? નહીં પીવો ને? પાકું ને પ્રોમિસ?
તમે તમે
જિંદગી ખરાબ થઈ જાય. કંઈક સારું કામ કરો. તમે કચરો વીણવાનું કામ કરો છો?
તમે આજ કામ કર્યું, ખાલી બાટલાવાનું
આમાં કેટલા રૂપિયા કમાવો?
હવે બરોબર દોઢસો બસો રૂપિયા મળી જાય.
દોઢસો બસો રૂપિયા.
હવે આખી નાઈ વનું તો જાણે કે સવારના છ વાગ્યાથી વનું ને ને સાંજના અગિયાર વાગે વનું ને તો અઢીસો કમાવું.
ઓહો, અઢીસો.
એટલે ખાતા પીએ આદત છે પીવાની પીતા.
એ વસ્તુ સારી ન કહેવાય ને.
હવે તમે
તમે પચાસ સાઠ રૂપિયાનું પી જાઓ બરોબર, એના કરતા પચાસ સાઠ રૂપિયાનું ખાઈ જાઓ તો તમને કઈ વાંધો?
હવે તમે બરાબર.
હેલ્ધી રહીને તમારા કપડાં જોવો, આમ જો તમારી બાજુમાં બેસાતું નથી. કેટલા દિવસથી નથી નાયા?
તમે નામ શું પણ કપડાં નહીં ધોવું.
કપડાં નહીં ધોવો, વરસાદમાં નહીં લેવાનું.
આ વરસાદ પડે ને તો પાછી, હા વરસાદ પૂરું પડે ને પછી એક આપણે આપણે આવું થોડુંક પાછી
વરસાદ તો થોડો ડેલી માટે આવશે, એ તો ચાર મહિના આવશે પછી. હે દોસ્તો, તમે જોઈ શકો છો કે આ બંસીભાઈ છે જે પાંચ વર્ષથી રસ્તા ઉપર રહે છે અને બે વર્ષથી તેણે વાળ ભી નથી કપાવ્યા. આમ જુઓ તમે કેવા થઈ ગયા. હે બંસીભાઈ, તમારા વાળ કાપવાના છે આપણે, તમને એક નવું જીવન આપવાનું છે. જોઈએ છે ને જીવન? હે તમારી, હા, તમારી જિંદગી સુધારવાની છે આપણે, બરોબર?
આ કપડો
બંસીભાઈને મસ્ત ઓલી કટ કરી દે ને તને. એ પેલા વિમલ ટૂંક દો, વિમલ ટૂંક દો. હા, કેવું લાગ્યું બંસીભાઈ? હે, આમ હળવું થઈ ગયું કે નહીં? કવડા કવડા વાળ હતા ખબર? કેટલો ટાઈમ લાગ્યો આમાં? હે,
આ બાલ
એ વાળ તો આપણે કચરામાં નાખી દેવાનું, બરોબર? હવે આમ તમને
આ બાલ મેં હમણાં આ બાલ મેં કેટલા મહિનેથી મોટા કર્યા હતા.
પહેલા મહિનાથી, અત્યારે કેટલા મહિનો છે?
આજે કમસે કમ
એટલે સાતમો મહિનો પૂરો થવા આવ્યો.
હા આ મને છે ને, હા આ બાલ આપવાની છે મને.
આજ ત્રીસ તારીખ છે ને?
આમ જો કવડા કવડા છે એ તો જોવો,
આદત કવડા કવડા છે. તમારી વાત લાખ રૂપિયા છે મોટા ભાઈ, પણ આ બાર મને જોઈને ફેન્સી લાગતું હતું. ફેન્સી એટલે એમને મલિંગા કોઈ એમ મને કે આ પહેલાં મોહલ્લામાં ફરતો હતો સારો, પહેલાં કપડાં પહેલાં કપડાં પહેરીને ફરતો હતો સારા, તો લોકોને સારું લાગતું હતું.
મલિંગા જેવા લાગતા એમ. મલિંગા નહીં,
એટલે મોહલ્લાના નામ સારું લાગતું હતું છે.
અત્યારે તમે કેવા મસ્ત લાગો, તમને ખબર છે, હીરો જેવા લાગો. અત્યારે નાવું છે કે? હે, કેમ
સવારનો ના લે, ચોક્કસ સવારનો ના લે આખું તમારી તમે બોલો, તમારી બોલી તો તમને ખરાબ લાગે.
પાકું નહીં લેવો? દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે બંસીભાઈની કેટલી હાલત ખરાબ હતી. અત્યારે એમની હાલત સુધારવાનો પૂરો પ્રયત્ન કર્યો છે. આવા ને આવા લોકોને અમે હેલ્પ કરતા રહીશું અને તમારી આજુબાજુ જો આવા લોકો રહેતા હોય તો અમને તમારા વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. અને બંસીભાઈ, હવે જમવાનું છે ને? હમ
એટલો ટાઈમ બાકી છે.
જમવાનું ને?
હા,
માથું ધોવો નાખો તો બંસીભાઈ, જમી લેવું ને હવે? હે,
बरसात के मौसम में तन्हाई के आलम में मैं घर से निकल आया, बोतल भी उठा लाया हूँ। अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो, भरी बरसात में पी लेने दो।
વાહ
अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो, भरी बरसात में पी लेने दो।
वाह बंसी भाई, आपको क्या,
मेरे दुश्मन है जमाने के गम, बात पीने के होंगे ये कम। जुल्म दुनिया के न सह पाऊंगा, ओ बिन पिए मैं तो मर जाऊंगा। मैं कतों में पिया करता हूँ, मैं कतों में पिया करता हूँ, जलती राहों में भी पी लेने दो। आग से आग बुझेगी दिल की, आग से आग बुझेगी दिल की, हम इस आग को पी लेने दो।
वाह वाह, क्या बात है, हैं? इतना सॉन्ग तो मेरे को भी नहीं आता। क्या अच्छा सिंगिंग है आपका, हैं? आपका सिंगिंग बहुत अच्छा है, पता है आपको? है बंसी भाई?
कोई बात नहीं, अब ठीक से खाना खा के सो जाना, ठीक है बंसी भाई? ओके, ठीक है, चलो हम चलते हैं, ठीक है।